જય શ્રી કૃષ્ણ મિત્રો, દશામાનું વ્રત કરતા સર્વે ભાઈ બહેનોને મારા તમને સૌને જય શ્રી કૃષ્ણ અને દશામાં તમારી ઈચ્છા પૂર્ણ કરે એવી શુભકામના. આ વ્રત દિવાસાના દિવસથી ચાલુ થાય છે. ખાસ કરીને બહેનો આ વ્રત કરે છે. કળિયુગમાં દશામાં સાક્ષાત પ્રગટ છે. માતા પાર્વતીનો દસમો અવતાર કહેવાય છે. આ વ્રત દસ દિવસ કરવાનું હોય છે. એક ટાઈમ ભોજન કરીને અક્ષત, પુષ્પ, અબીલ, ગુલાલથી માતાજીની પૂજા કરી દરરોજ આ વાર્તા સાંભળવી જોઈએ. વ્રત ના કરતા હોય તો પણ આ વાર્તા શ્રદ્ધાથી સાંભળવાથી માતાજીની કૃપા દ્રષ્ટિ થાય છે. શ્રી ગણેશાય નમઃ. તો ચાલો દશામા વ્રતની કથા સંભળાવું છું. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતામ. જય શ્રી કૃષ્ણ. અષાઢ વદ અમાસ. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ દિવસ સુધી ઉપવાસ કરવા. માટીની સાંઢણી બનાવવી અને તેનું પૂજન કરવું. દસમે દિવસે સાંઢણી જળમાં પધરાવવી. પાંચ વર્ષ પૂરા થઈ વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંઢળી બનાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. આવું લખ્યું છે. આપણાથી યથાશક્તિ જે થાય તે રીતે ઉજવણું કરવું. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે અને નદીમાં નહાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને કિનારે ગઈ અને પૂછ્યું, બહેનો, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. આ વ્રત શી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, દસ સૂતરના તાંતણા લેવા, તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. દાસી રાજભવનમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રતથી શો લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી. ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધા રાજ રાજમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય નહીં. ગામની પ્રજા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરેલે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેસશે. તો રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલ ફૂલવાડી પણ સુકાઈને ઝાંખરા જેવી બની ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણે અહીં રહેવામાં સાર નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતાં કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ?
જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે? લાજ નથી આવતી? બહેનપણીએ આવું કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. બંને રાજકુંવરોને લઈ વાવમાં પાણી પીવરાવવા જાય છે ત્યાં તો બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરવા લાગી. અને રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાણી રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. ત્યારે બહેન કહે છે કે મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. વળી બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડાગાડી, રથ, પાલખી વિના કેમ આવે? બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં ઘાલીને મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ અને સાંકળું સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, આ દશાના જ ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું, તેથી ચીભડું રથમાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામમાં રાજાનો કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો હતો, તેથી એ રાજાએ અહીં શોધ કરવા માટે સૈનિકો મોકલ્યા હતા. રથમાં જે ચીભડું હતું તે અચાનક કુંવરનું મસ્તક થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકો તેઓ બંનેને માર મારી પોતાના રાજા પાસે ખેંચી ગયા. પહેલાં રાજાએ તેને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડી આપી દીધી. એટલું દુઃખ પડતામાં બાર મહિના પૂરા થયા. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી તો આવું નહીં થયું હોય ને? લાવ હું દશામાનું વ્રત કરું. તેણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થયા. દસ મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંઢણી બનાવી. એવી રીતે રાણીએ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવી. રાત્રે સાંઢણીને ઘરમાં રાખી. સવારે ચાર વાગે જળમાં પધરાવી દીધી. જળમાં તો પધરાવતાની સાથે ગામના રાજાને સપનું આવ્યું, વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યો છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માનો તો જેવી એની દશા થઈ છે તેવી જ તારી દશા થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘરે આવ્યા. રાજાએ પહેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીભડું હતું. સપનું સાચું પડ્યું. તેથી તેણે પહેલાં રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી.
સારા વસ્ત્ર પહેરાવી તેને રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમારો કોઈ વાંક નથી, પણ તમારા પર કોઈ દેવીનો કોપ હોય એમ લાગે છે. રાણી રાજાને કહે છે કે ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી હોય એમ લાગે છે. તેઓ બંને ત્યાંથી ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ ચાલ્યા જાય છે. રાજા વિચારે છે કે મા જણી બહેન મારવા રાજી ન હોય, માટલી કાઢી જોતા જઈએ. ત્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલીને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવવા કહી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા. પણ તેમને પાછા આપવા કેવી રીતે? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગાડીને ચાલ્યા અને રાજાને સાદ દીધો, ભાઈ, રથ ઊભો રાખોને, આ બંને રાજકુંવરો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને રાજકુંવરોને વાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા તેથી તમારી ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કહી દશામા અદૃશ્ય થઈ ગયા. રાજા, રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને તે પ્રેમથી ભેટી પડી. તે કહેવા લાગી, ઓહ બેન, બહુ દિવસે આવ્યા. આજે તો તમને નહીં જવા દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલો પણ ન આપ્યો હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. વાજતે ગાજતે ગામલોકો સામૈયું કરીને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક રૂપાળી રૂપાની સાંઢળી બનાવી વ્રત ઉજવ્યું. જય દશામાં, રાજા રાણીની જેવી દશા વાળી તેવની સૌની વાળજો અને સૌ પરમાં આ કપરા કાળમાં તારી કૃપા દ્રષ્ટિ જરૂરથી વરસાવજે અને સૌની શ્રદ્ધા તારા ચરણમાં વધે એવી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય દશામાં, જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો પ્લીઝ.